જય શ્રી સ્વામિનારાયણ. વહાલા ભક્તો, ભગવાન શ્રી સ્વામિનારાયણ દીક્ષિત નંદ સંતોના જીવન ચરિત્ર પરમહંસ ગાથા ભાગ પેલો. નિર્માની સદગુરુ શ્રી દયાનંદ સ્વામી. નિર્માની સદગુરુ શ્રી દયાનંદ સ્વામીનો પરિચય. દહરાનંદ છે શાસ્ત્ર સુજાણ, દયાનંદ તે ત્રણ પ્રમાણ. એક ભજનીને બીજા છે ધ્યાની, ત્રીજા સંત અતિ નિરમાની. ઉપરોક્ત કાવ્ય પંક્તિઓમાં નંદમાળામાં મંજુકેશાનંદ સ્વામીએ દયાનંદ નામના ત્રણ પરમહંસનો ઉલ્લેખ કર્યો છે. તેમાં ભજનાનંદી અને શાસ્ત્રજ્ઞ દયાનંદ સ્વામી રેથાળ ગામના હતા. ધ્યાની દયાનંદ સ્વામી રાજસ્થાન રાજ્યના વાલી ગામના હતા અને આ નિર્માનિતાની મૂર્તિ સમાન દયાનંદ સ્વામીનો જન્મ અમદાવાદમાં થયો હતો. અમદાવાદમાં રામાનંદ સ્વામીના સમયથી જ સત્સંગના બીજ રોપાયેલા હતા. ભગવાન સ્વામિનારાયણને અમદાવાદમાં આવી સમાધિ પ્રકરણ ચલાવ્યું હતું. આ સમયે અનેક ધર્મપ્રેમીજનો સત્સંગમાં જોડાયેલા હતા. તે સમયે અમદાવાદના પ્રજાપતિ દયાળભાઈ પણ સત્સંગના રંગે રંગાયા હતા. ભગવાનના દર્શન અને પ્રતાપ જોઈને તેઓ ભજન કરતા હતા. મુક્તાનંદ સ્વામી, બ્રહ્માનંદ સ્વામી જેવા મહાન સંતના યોગથી તેમને પ્રગટ પ્રભુને પામવાની અને સેવવાની તમન્ના જાગી હતી. પછી સંસારમાંથી વૈરાગ્ય થતા કુટુંબ પરિવારનો ત્યાગ કરી બ્રહ્માનંદ સ્વામીની સાથે તેઓ ગઢપુરમાં રહ્યા. ભગવાન સ્વામિનારાયણને ગઢપુર ધામમાં સંવત 1882માં તેમને ભાગવતી મહાદીક્ષા આપી. દયાળુ સ્વભાવના સંતનું નામ પણ શ્રીજી મહારાજે દયાનંદ સ્વામી જ રાખ્યું. અતિ નિર્માની, સત્સંગના ગરજુ અને સરળ હોવાથી સૌ તેને નિર્માની દયાનંદ સ્વામી તરીકે ઓળખતા અને એની ઓળખાણ જ એ થઈ ગઈ. તેઓ અતિ નિર્માની, સેવાભાવી અને સત્સંગના ગરજુ સંત હતા. સદગુરુ અદ્ભુતાનંદ સ્વામીએ 178મી વાતમાં આ દયાનંદ સ્વામીનો નિર્માનિતાનો એક અનુપમ પ્રસંગ લખ્યો છે. વડતાલમાં નિર્માની સેવાભાવી દયાનંદ સ્વામી નામના એક સંત હતા. તે નિયમ વ્રતનું યથાર્થ પાલન કરી તપસ્વી જીવન જીવતા. ભગવાન શ્રી હરિ પ્રત્યે દ્રઢ નિષ્ઠા, સંતો પ્રત્યે આદર અને અતિશય નિર્માની. પરંતુ આ દયાનંદ સ્વામીની રહેણી કહેણી અને આકરો સ્વભાવ કોઈ સાથે અનુકૂળ આવે નહીં.
આ કારણથી એકવાર સ્વામિનારાયણ ભગવાને તેમને સત્સંગમાંથી બહિષ્કૃત કરી કાઢી મૂકેલા. એક વખત મહારાજની આજ્ઞાથી મુક્તાનંદ સ્વામી વગેરે સંતો સત્સંગ પ્રચાર માટે સુરત ગયેલા. ત્યાં સત્સંગ પ્રચાર કરતા સત્સંગીઓને કથા વાર્તા સંભળાવતા. એ સમયમાં આ દયાનંદ સ્વામી સુરત આવે છે. સંતોને વંદન કરી મુક્તાનંદ સ્વામીને દંડવત કરીને પાસે બેઠા. સ્વામીએ કહ્યું કે હે દયાનંદ સ્વામી, સ્વામિનારાયણ ભગવાને તમને સત્સંગમાંથી બહિષ્કૃત કર્યા છે, માટે તમારી સાથે અમારે સંબંધ રાખી ના શકાય. તમારી સાથે અમે વાત પણ કેમ કરીએ? દયાનંદ સ્વામીએ કીધું, સ્વામી તમે કહો તો આ પછાત જ્ઞાતિના લોકો જ્યાં બેસીને તમારી વાતો સાંભળે છે, કહો તો ત્યાં ઊભો રહીને તમારી વાતો સાંભળો. એમની નમ્રતા મુક્તાનંદ સ્વામીના હૃદયમાં દયા પ્રગટાવી ગઈ. કાંઈ વાંધો નહીં, સાંભળો હો સાંભળો. સ્વામીની આજ્ઞા મુજબ રહી દયાનંદ સ્વામી નિયમિત કથા વાર્તા સાંભળતા. આ દયાનંદ સ્વામી આ રીતે રહ્યા થકા સુરત શહેરમાં સર્વત્ર ફરીને સત્સંગનો પ્રચાર કરે છે. તેઓ કહેતા કે ભગવાન સ્વામિનારાયણ છે અને તેમના સંતો શુદ્ધ સોના જેવા ઉજળા ધર્મ નિયમ રાખે છે. એ સંતો આગળ હું તો પામર જેવો છું. આ દયાનંદ સ્વામી પોતાના સ્વભાવને કારણે સત્સંગમાંથી બહાર નીકળી તો ગયા, પણ જ્યારે સુરતમાં સંતો પાસે આવ્યા ત્યારે મુક્તાનંદ સ્વામીએ દૂર રહીને કથા શ્રવણ કરવાની છૂટ આપી, એને સ્વીકાર્યું. પોતાનો સ્વભાવ એક વસ્તુ છે અને દિલમાં મોટા સંતો પ્રત્યે અતિશય ભાવને પ્રભાવ છે. મોટાનો અંતરમાં પડેલો પ્રભાવ આપણા મનોભવના પાપને નષ્ટ કરી દેશે, ભવો ભવના પાપને નષ્ટ કરી દેશે. દયાનંદ સ્વામી જે કોઈ ભક્તો કે નવા મુમુક્ષુ પગે લાગવા આવે તો એને કહે કે એ ભક્તો, હું તો સોનાની થાળીમાં લોઢાની મેખ જેવો છું. મુક્તાનંદ સ્વામી જેવા સંતો સોના જેવા છે, એને પગે લાગો, એને દંડવત કરો, તમારા જન્મો જન્મના પાપ બળીને ખાખ થઈ જશે. આવા મહાન શુદ્ધ સંતની તમને અમને હવને પ્રાપ્તિ થઈ છે. આ મહિમા કહેતા અને હંમેશા પોતાના અવગુણ એને ગ્રહણ કરતા અને મોટા સંતના કે નાના સંતના ગુણને ગ્રહણ કરતા, જેને કારણે વસ્તુ અંતે એ બની કે એનું અંતઃકરણ અતિ શુદ્ધ ને પવિત્ર થઈ ગયું. આંતરિક પવિત્રતા કરવાનો ઉત્તમ ઉપાય જે હતો તે એમણે સ્વીકારી લીધો. મોટાનો ગુણ લેવા જ માંડ્યા અને પોતાના દોષનો પરિતાપ કરે છે.
જે મોટાને મોટા માને એ કોઈ દિવસ નાનો રહેતો નથી અને મોટાને નાના માનતો હોય ત્યારે મોટો બની શકતો નથી. દયાનંદ સ્વામીમાં બીજા સ્વભાવ ઘણા હતા, પરંતુ મોટાને મોટા માનવા રૂપ એક એવો ગુણ હતો કે જેને કારણે એનું બહુ મોટું કામ થઈ ગયું. ભગવાન પુરુષોત્તમ નારાયણને પ્યારા બનાવે, પુરુષોત્તમ નારાયણ જેને પ્યારા બનાવ્યા છે, એવો એક સુંદર પ્રસંગ જોઈશું. સહજાનંદ સ્વામી મહારાજની જય.